jetpur શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હોસ્પિટલમાં ડોક્ટરની ઘટને લઈને આવેદનપત્ર આપ્યું છે. જેતપુરમાં દોઢ લાખની વસ્તી વચ્ચે એકમાત્ર હોસ્પિટલ એ ગ્રેડની સરકારી હોસ્પિટલમાં એકમાત્ર ડોક્ટર, યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. આમરણાત ઉપવાસની પણ ચીમકી ઉચ્ચારી છે.
જેતપુરની અંદર એક લાખની વસ્તી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની દોઢથી બે લાખની વસ્તી, આની વચ્ચે જેતપુરની અંદર એ ગ્રેડની હોસ્પિટલ આવેલ છે. આ હોસ્પિટલ ફક્ત એક ડોક્ટરના ઉપર જ નિર્ભર છે. તો ડોક્ટરોમાં ઓર્થોપેડિક ડોક્ટર નથી, બાળકોના ડોક્ટર નથી, સ્ત્રી રોગ નિષ્ણાંત નથી, રેડિયોલોજિસ્ટ નથી. તો આવા તમામ જગ્યાઓ જે ખાલી પડી છે એ પૂરવા માટે આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ પહેલા મારી જાણ મુજબ પત્રકાર સંઘ પણ પ્રત્યેક ઉપવાસ ત્રણ દિવસના કરેલ હતા. હવે જો આ અંગે આગળ કાંઈ કાર્યવાહી કરવામાં નહીં, કારણ કે જેતપુરની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિત્વ નિર્ભર બની ગયા છે, એને નિર્ભર તંત્રમાંથી જાગવાની જરૂર છે. આજે ખોબલે ને ખોબલે ભારતીય જનતા પાર્ટીને લોકોએ મત આપ્યા છે. આજે પૂર્વ આરોગ્ય મંત્રી આજે જેતપુરના jetpur વિસ્તારના સંસદ સભ્ય છે, તેમણે પણ જાગવાની જરૂર છે. તો મત લઈ અને ઘોર નિંદ્રામાં સૂતેલા લોકોને જગાડો અને આ પ્રજાએ પણ જાગવાની જરૂર છે. આટલી અમારી નમ્ર વિનંતી છે.
જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી તમારું શું આયોજન?
આગામી અમે ઉગ્ર આંદોલન કરશું, જરૂર પડીએ તો આમરણાંત ઉપવાસ પર બેસવું.